સુરતના કે.પી. ગ્રુપ અને પી.પી. સવાણી ગ્રુપ દ્વારા ધાર્મિક સૌહાર્દ અને સમાજમાં ભાઈચારાની ભાવનાને મજબૂત બનાવતા હેતુસર હિન્દુ સમુદાયની 300 મહિલાઓ માટે ચારધામ યાત્રા તથા મુસ્લિમ દીકરી જમાઈઓ માટે ઉમરાહ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 16 જૂનથી શરૂ થઈ 8 જુલાઈ સુધી ચાલનાર આ યાત્રા ધાર્મિક એકતા, માતા સાસુના સંબંધમાં ગાઢતા અને દીકરીઓના સુખી લગ્ન જીવનના સંદેશ સાથે સંકળાયેલી છે. આ પ્રયત્ન પાછળ ડોક્ટર ફારૂક પટેલ અને મહેશભાઈ સવાણી જેવા સમર્પિત સમાજસેવીઓનું વિશાળ દ્રષ્ટિકોણ કાર્યરત છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પી.પી. સવાણી ગ્રુપ તેમજ કે.પી. ગ્રુપ સંગાથે તારીખ 16/6/2025થી 8/7/2025 સુધી નાત જાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના 300 ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ 2025માં મુસ્લિમ દીકરી જમાઈઓ માટે 15 દિવસની ઉમરાહ મક્કા મદીના સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહ્યા છે. ચારધામ યાત્રાનો ઉદ્દેશ પી.પી. સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેનો સંબંધને વધુ ગાઢ બનાવવા માટેનો છે, જેથી કરી આ તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકાય. આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની જાત્રા મોકલવા માટે Doctor Farooq Patel, chairman MD KP group અને પી.પી. સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈની લાગણી દર્શાવતું એક અનોખું ઉદાહરણ આપ્યું છે.
ગયા વર્ષે જે પિયરિયું લગ્નોત્સવ હતો તે દીકરીઓના મમ્મી અને સાસુ, કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે. ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ 300 જેટલી બહેનો અને 300 જેટલી ગંગા સ્વરૂપ બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ, અયોધ્યા, છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે. અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પી.પી. સવાણી ગ્રુપે 104 મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે. ત્યારે 18 કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા, મદીના, સાઉદી અરેબિયા એ 15 દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ, કે.પી. ગ્રુપ અને પી.પી. સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા.
આ વિચાર કેવી રીતે આવ્યો, ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા, એ વિચાર મારો છે જ નહીં. એ વિચાર મહેશભાઈ સાવાણીનો છે કે એ આટલું સારું કાર્ય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે.
સુરતના ફારૂક પટેલ, ચેરમેન એમડી કે.પી. ગ્રુપ, જે પી.પી. સવાણી યુનિવર્સિટીમાં ડિગ્રી ડિપ્લોમામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉર્જા નૂર સ્કોલરશીપ એટલે કે મફત ઉચ્ચ શિક્ષણની સેવા આપી રહ્યા છે.
તારીખ 16/6/2025થી પ્રારંભ થનાર આ પવિત્ર ધાર્મિક યાત્રામાં 300થી વધુ બહેનો પ્રયાગરાજ ત્રિવેણી સંગમ, વારાણસી, છાપૈયા અને અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરી કુલ 6 દિવસના રહેવા જમવા સહિતની સગવડ સાથે ટ્રેનમાં સ્લીપર કોચમાં ઉધના સ્ટેશનથી કંકુ તિલક કરી ખુશખુશાલ રવાના કરવામાં આવશે. જે અંતર્ગત તારીખ 13/6/2025 શુક્રવારના રોજ મિતુલ ફાર્મ પ્રાણી સંગ્રહાલયની પાછળ, વરાછા રોડ, સુરત ખાતે ટૂર વિશે વિશેષ સમજૂતી અને આયોજન માટે મિટિંગનું.